મિત્રો, હવે ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં પણ વરસાદનું જોર વધવાનું છે, ભારે પવન પણ ફૂંકાવાનો છે. આગામી બાર કલાક દરમિયાન રાજ્યમાં વરસાદના એક સાથે બે બે એલર્ટ, ઓરેન્જ એલર્ટ અને રેડ એલર્ટ પણ જાહેર કરાયા છે. મિત્રો, પાટણ અને બનાસકાંઠા જિલ્લામાં બારે મેઘ ખાંગા થયા હોય તેમ સમગ્ર જિલ્લામાં સાર્વત્રિક વરસાદ વરસી રહ્યો છે. રોડ રસ્તા બેટમાં ફેરવાયા છે, ખેતરો પાણી પાણી થયા છે, બનાસ નદીમાં નવા નીર આવ્યા છે. તો બીજી બાજુ ભાવનગર જિલ્લાના તળાજા અને વરતેજના પણ અનેક વિસ્તારોમાં ગાજવીજ સાથે ભારે વરસાદી માહોલ યથાવત છે. મિત્રો, હવામાન વિભાગની આગાહી વચ્ચે અમરેલી જિલ્લાના રાજુલા તાલુકાના અનેક વિસ્તારોમાં કડાકા ભડાકા સાથે ધોધમાર વરસાદ પડ્યો છે. છોટાઉદેપુરમાં ધોધમાર વરસાદ, જૂનાગઢમાં પણ વરસાદનું આગમન થયું છે. તો મહેસાણા જિલ્લામાં કડાકા ભડાકા સાથે ધોધમાર વરસાદ છે. બગસરાના વિસ્તારો હોય, જાંબુઘોડા, સુરત, બારડોલી, દીવ, કોડીનાર, ગીર સોમનાથ, સાવરકુંડલા, ધરમપુર, બગસરા, વલસાડ, વડોદરા, કરજણ, બનાસકાંઠા, પાલનપુર, પાટણ, ખેરાલુ, ઊંઝા, મોરબી, હળવદ, ભરૂચ, અંકલેશ્વર, દાંતીવાડા, થરા, ડીસા, ધાનેરા, અમદાવાદ, ભાભર, બિલીમોરા, ગાંધીનગર, દાહોદ, ધાનપુર, અરવલ્લી, બાયડ, મેઘરજ, લુણાવાડા સહિત અનેક વિસ્તારોમાંથી વરસાદના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, હવે આગામી બારથી ચોવીસ કલાક દરમિયાન કે કયા વિસ્તારોમાં ધોધમાર વરસાદની મોટી આગાહી કરાઈ છે તેની વાત કરીશું, પણ તે પહેલા આ વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં. આવી જ રીતે આપણા ખેડૂતોના હિત માટેના કોઈ પણ ઉપયોગી સમાચાર સૌથી પહેલા જોવા માટે આપણે આ ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરવાનું પણ ભૂલતા નહીં. તો મિત્રો, હવે ખાસ સાંભળજો. મિત્રો, હવે આપણે વાત કરીએ આગામી બાર કલાક દરમિયાન હવામાન વિભાગની આગાહી પ્રમાણે કે કયા વિસ્તારોમાં ગાજવીજ અને ભારે પવન સાથે ભારેથી ભારે વરસાદ પડવાની સંભાવના છે. મિત્રો, આગામી બાર કલાક દરમિયાન પહેલાં આપણે સૌરાષ્ટ્ર વિસ્તારોની વાત કરીએ તો સૌરાષ્ટ્રમાં ખાસ કરીને જામનગર, મોરબી, સુરેન્દ્રનગર, અમરેલી, બોટાદ, ભાવનગર અને રાજકોટ જિલ્લામાં યલો એલર્ટ છે. એટલે કે આ વિસ્તારોના પણ કેટલાક વિસ્તારોમાં સામાન્યથી મધ્યમ વરસાદ, અમુક અમુક વિસ્તારોમાં મધ્યમથી ભારે વરસાદ પણ પડી શકે. મિત્રો, દક્ષિણ ગુજરાતમાં આગામી બારથી ચોવીસ કલાક દરમિયાન કેટલાક વિસ્તારોમાં ધોધમાર વરસાદી માહોલ જામી શકે. આગાહી પ્રમાણે ખાસ કરીને ભરૂચ, અંકલેશ્વર, બિલીમોરા, ધરમપુર, નેત્રંગ, રાજપીપળા, નર્મદા, સુરત, બારડોલી, ઉમરપાડા, ઉમરગામ, વાપી, વલસાડ, તાપી, ડાંગ, આહવા, વઘઈ, નવસારી સહિત કેટલાક વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદ, એકલ દોકલ ટૂંકા વિસ્તારોમાં મધ્યમ કરતાં ભારે વરસાદ એટલે કે ધોધમાર વરસાદ પડવાની પણ શક્યતા છે. મિત્રો, મધ્ય પૂર્વ ગુજરાતના વિસ્તારોની વાત કરીએ તો મધ્ય પૂર્વ ગુજરાતના પણ કેટલાક વિસ્તારોમાં ગાજવીજ સાથે વરસાદી માહોલ જામી શકે. આગાહી પ્રમાણે ખાસ કરીને અમદાવાદ, આણંદ, નડિયાદ, ખેડા, ડાકોર, દાહોદ, કપડવંજ, ગોધરા, પંચમહાલ, વડોદરા, કરજણ, ડભોઈ, મહીસાગર અને છોટાઉદેપુર જિલ્લાના વિસ્તારોમાં વરસાદની શક્યતા વધારે છે. આ વિસ્તારોના છૂટાછવાયા વિસ્તારોમાં હવામાન વિભાગે હળવાથી મધ્યમ વરસાદની શક્યતા વ્યક્ત કરી છે. અમુક અમુક વિસ્તારોમાં મધ્યમથી ભારે વરસાદ પણ પડી શકે. મિત્રો, ઉત્તર ગુજરાતમાં પણ ખાસ કરીને સાબરકાંઠા, અરવલ્લી, ગાંધીનગર, મહેસાણા અને પાટણ જિલ્લામાં પણ યલો એલર્ટ જાહેર કરાયું છે. એટલે કે આ વિસ્તારોમાં પણ સામાન્યથી મધ્યમ વરસાદ, કોઈ એવા ટૂંકા વિસ્તારો ત્યાં મધ્યમથી ભારે વરસાદ પણ પડી શકે. બનાસકાંઠા જિલ્લામાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી. તો મિત્રો, આ આજના વરસાદના મોટા સમાચાર. મિત્રો, તમારા વિસ્તારમાં વરસાદ છે કે નહીં, તમારા વિસ્તારનું નામ લખી નીચે કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. આ વિડીયોને તમારા બધા જ ગ્રુપમાં શેર કરજો, જેથી બધા ખેડૂત મિત્રો સુધી માહિતી પહોંચે. વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં. આપણી આ ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરવાનું પણ ભૂલતા.